નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો. તો મિત્રો, સૌપ્રથમ વાત કરવામાં આવે તો અમદાવાદ પ્લેન ક્રેશ મુસાફરો માટે જ નહીં પરંતુ તમામ મૃતકોના પરિવારોને અપાશે મિત્રો એક કરોડનું વળતર, ટાટા ગ્રુપની સ્પષ્ટતા પણ કરવામાં આવી છે. મિત્રો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો અમદાવાદમાં બાર જૂનના રોજ લંડન જતી એર ઇન્ડિયાની ડ્રીમ લાઇનર મિત્રો વિમાન દુર્ઘટનામાં બસો બેતાળીસ લોકો સવાર હતા, જેમાંથી માત્ર મિત્રો એક જ મુસાફરી બચી ગયો છે અને વિમાન મેડિકલ કોલેજ હોસ્ટેલ સામે અથડાતા ત્યાં જ મિત્રો હાજર અનેક લોકોના પણ મોત થયા છે. અને આ કરુણ ઘટના બાદ અગાઉ ટાટા ગ્રુપે મિત્રો આ દુર્ઘટનામાં જીવ ગુમાવનાર દરેક વ્યક્તિના પરિવારોને રૂપિયા એક કરોડની આર્થિક સહાય આપવાની જાહેરાત કરી હતી. મિત્રો, હવે ટાટા ગ્રુપે સ્પષ્ટતા કરી છે કે દુર્ઘટનાના સમયે કોલેજ હોસ્ટેલના પરિવારમાં એટલે કે પરિસરમાં મિત્રો હાજર જે લોકોએ જીવ ગુમાવ્યો છે તે લોકોને પણ મિત્રો એક કરોડની આર્થિક સહાય આપવામાં આવશે તેવું મિત્રો ટાટા ગ્રુપ દ્વારા કહેવામાં આવ્યું છે. તો બીજા એક સૌથી મહત્વના સમાચારની મિત્રો વાત કરવામાં આવે તો અનેક વિસ્તારોમાં ભારે પવન વીજળી સાથે મિત્રો વરસાદ વરસ્યો છે. ત્યારે મિત્રો ગુજરાતમાં આગામી પાંચ દિવસ હવામાન વિભાગે મિત્રો પવન ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદની પણ આગાહીને લઈને યલો એલર્ટ અને ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. જેમાં મિત્રો સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત સહિત રાજ્યના પંદરથી વધુ જિલ્લાઓમાં ત્રીસથી ચાળીસ કિમીની ઝડપે પવન ફૂંકાવાની અને ગાજવીજ સાથે મિત્રો ભારે વરસાદની આગાહી કરી છે. ત્યારે મિત્રો અમરેલી જિલ્લાના બગસરા, ધારીના ગ્રામ્ય પંથક, ખાંભા, ગીર, વડિયા સહિતના અનેક વિસ્તારોમાં ભારે પવન ફૂંકાવાની સાથે વરસાદ ખાબક્યો છે. ત્યારબાદ મિત્રો દાહોદના અનેક વિસ્તારોમાં ભારે વરસાદ. મોવાલિયામાં મિત્રો ગામમાં વીજળી પડતા પિતા પુત્રનું મોત. મિત્રો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો રાજ્યમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના સહિતના જિલ્લાઓમાં શનિવારે મિત્રો ચૌદ જૂન ધોધમાર વરસાદ વરસ્યો છે. જ્યારે મિત્રો હવામાન વિભાગે આજે રાજ્યની ચૌદથી વધુ જિલ્લાઓમાં ભારે વરસાદના પગલે યલો એલર્ટ જાહેર કર્યું છે. ત્યારે મિત્રો અમરેલી, ડાંગ, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા સહિતના વિસ્તારોમાં ભારે પવન અને વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડ્યો હતો. જેમાં મિત્રો દાહોદમાં સાંજના સમયે આવેલા ભારે વરસાદના કારણે મિત્રો વીજળી પડતા મુવલિયા ગામે પિતા પુત્રનું મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું છે. ત્યારબાદ મિત્રો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. હવે મિત્રો ક્યારેય એર ઇન્ડિયામાં સફર નહીં કરું. અમદાવાદ પ્લેન ક્રેશ બાદ દિગ્ગજ ક્રિકેટર સોશિયલ મીડિયા મિત્રો એટલે કે સોશિયલ મીડિયા ઉપર સ્ટોરી શેર કરી છે. મિત્રો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો ગુરુવારે અમદાવાદથી લંડન જતી વખતે એર ઇન્ડિયાનો dream liner plane medical college hostel સાથે મિત્રો અથડાઈને ક્રેશ થયું હતું. ત્યારે મિત્રો પ્લેનમાં બસો બેતાળીસ લોકો સવાર હતા, તેમાંથી મિત્રો ફક્ત એક જ મુસાફર બચી શક્યો હતો. મિત્રો, આ દુર્ઘટના હૃદય કંપાવનારી છે હતી અને જો કે અકસ્માતના કારણોને હજુ સુધી પુષ્ટિ થઈ થઈ શકી નથી. ત્યારે મિત્રો, આ દરમિયાન ભૂતપૂર્વ Australian cricketer David Warner social media ઉપર મિત્રો એક સ્ટોરી શેર કરી છે, જેમાં મિત્રો એર ઇન્ડિયાનો ભૂતપૂર્વ કર્મચારી એટલે કે કર્મચારી દાવો કરે છે કે આ પ્લેનમાં ઘણા વર્ષોથી સમસ્યાઓ હતી, પરંતુ તેને અવગણવા એટલે કે મિત્રો અવગણવામાં આવી હતી. તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે મિત્રો, ડુપ્લિકેટ સોનાના દાગીના ભદ્રાવી ઠગે મિત્રો અમદાવાદ રેલવેના ચીફ ટિકિટ ઇન્સ્પેક્ટરને રૂપિયા સાઠ લાખનો ચૂનો ચોપડાવ્યો છે. મિત્રો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો અમદાવાદ મિત્રો રેલવે ક્વાર્ટર ખાતે મિત્રો ફરજ બજાવતા ચીફ ટિકિટ ઇન્સ્પેક્ટરને એક શખ્સે સોનાના દાગીના અને લગડી આપવાના બહાને મિત્રો ડુપ્લિકેટ દાગીના ભદ્રાવી રૂપિયા સાત લાખ પડાવી દીધા હતા. જેથી મિત્રો ટીસીએ ચૂનો ચોપડનાર વિરુદ્ધ વડોદરા રેલવે પોલીસ પોલીસમાં મિત્રો ઠગાઈની ફરિયાદ નોંધાવી છે. ત્યારબાદ મિત્રો સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે, ત્રણ દેશની મિત્રો વિદેશ યાત્રા પર જશે પીએમ નરેન્દ્ર મોદી. મિત્રો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીને એકવાર વિદેશ યાત્રા કરશે. તેઓ મિત્રો પાંચ દિવસમાં ત્રણ દેશોની યાત્રા કરશે, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી સૌથી પહેલા સાયપ્રસ જશે અને ત્યારબાદ બે દિવસ એટલે કે પંદર ને સોળ જૂન વિવિધ કાર્યક્રમોમાં મિત્રો ભાગ લેશે. ત્યારબાદ મિત્રો કેનેડા જશે અને દ્વિપક્ષીય સંબંધોને મજબૂત આપશે. કેનેડામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે દિવસ એટલે કે સોળ ને સત્તર જૂન યાત્રા કરશે અને અઢાર જૂને વડાપ્રધાન નરેન્દ્ર મોદી કોંગ્રેસિયા જશે અને ઓગણીસ જૂન પર ભારત પરત આવશે. ત્યાર પછી મિત્રો હવે ક્યારેય ઉડાન નહીં ભરે મિત્રો એકસો એકોતેર નંબરની ફ્લાઇટ. અમદાવાદ પ્લેન ક્રેશ બાદ મિત્રો એર ઇન્ડિયાનો મોટો નિર્ણય. મિત્રો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો અમદાવાદમાં મિત્રો એર ઇન્ડિયાનો પ્લેન ક્રેશ થતા વિમાનમાં મિત્રો સવાર બસો બેતાલીસથી એટલે કે મિત્રો બસો બેતાલીસમાંથી બસો એકતાળીસ લોકોએ જીવ ગુમાવ્યો છે. મિત્રો, અમદાવાદથી લંડન જઈ રહેલી એર ઇન્ડિયા ફ્લાઇટ એકસો એકોતેર દુર્ઘટનાગ્રસ્ત થઈ હતી, જે બાદ મિત્રો એર ઇન્ડિયા તથા એઆઈ એક્સપ્રેસ ફ્લાઇટ નંબર એકસો એકોતેરનો ઉપયોગ બંધ કરવાનો નિર્ણય લીધો છે. તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે, ઈરાનના એક નિર્ણયથી મિત્રો ભારત સામે મોટી મુસીબત, યુદ્ધ લાંબુ ચાલશે તો થશે મિત્રો મોટું આર્થિક નુકસાન. જ્યાં દોસ્તો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો ઇઝરાયલ શુક્રવારે એટલે કે તેરમી જૂન ઈરાનના પરમાણુ અને લશ્કરી ઠેકાણા ઉપર હુમલો હુમલા બાદ મિત્રો ઈરાની હવાઈ ક્ષેત્ર અનિશ્ચિત સમય માટે બંધ થવાની આંતરરાષ્ટ્રીય ઉડાન માટે મુશ્કેલીઓ વધી ગઈ છે. જ્યારે મિત્રો ભારતીય વિમાનો માટે પણ આની અસર થઈ છે, કારણ કે મિત્રો પાકિસ્તાનમાં એરબેઝ પહેલેથી જ બંધ છે, તેના કારણથી મિત્રો આ સામનો કરવો રહી છે. ત્યારબાદ મિત્રો ગુજરાતમાં આગામી પાંચ દિવસ માટે મિત્રો ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, હાલ રાજ્યમાં આકરી ગરમી અને ઉકળાટનો અનુભવ થઈ રહ્યો છે. તો મિત્રો રાજ્યમાં અનેક ભાગોમાં વરસાદી માહોલ પણ જોવા મળી રહ્યો છે. મિત્રો, આ દરમિયાન રાજ્યના હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આગામી પાંચ દિવસ માટે ભારેથી અતિ ભારે વરસાદને લઈને મિત્રો યલો ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. અને મિત્રો આ દરમિયાન પણ રાજ્યના અનેક ભાગોમાં હાલ વરસાદ પડી રહ્યો છે.